નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે દસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ જો ડેઇલી મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. એના સેમ જ ભાવ રહ્યા, આઠસો ને અઢાર રૂપિયા ભાવ રહ્યા. આ ભાવ વીસ કિલો પ્રતિ પ્રતિ કિલો દીઠના છે, ઊંચામાં ઊંચા અને નીચામાં નીચા. ત્યારબાદ આવે છે એરંડા, એક હજાર ચાલીસથી એક હજાર અઠ્ઠાણું રૂપિયા, ચણા નવસોથી એક હજાર અડતાલીસ રૂપિયા, અડદ ચૌદસોથી સત્તરસો પચાસ, મગ પંદરસોથી અઢારસો બાવીસ રૂપિયા, તુવેર ચૌદસોથી બે હજાર અઠ્યાવીસ રૂપિયા, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો પચીસ રૂપિયા, જુવાર છસો પચાસથી નવસો બાવન રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો સત્તર, તલકાળા પચીસો પચાસથી એકત્રીસો પાંચ રૂપિયા, તલ સફેદ પચીસોથી ઓગણત્રીસો ઇઠ્યોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી છસો ને સોળ રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો બારસો રૂપિયા, બારસો ને દસથી તેરસો ને અડસઠ રૂપિયા, મગફળી જીવીસ બારસો સિત્તેરથી ચૌદસો ને દસ રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે કલોજી, પરંતુ કલોજીના સેમ ભાવ રહ્યા ઓગણત્રીસો ને બાસઠ રૂપિયા, ચણા આઠસો દસથી એક હજાર એકાવન રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો વીસ રૂપિયા, મગ પંદરસો ચાલીસથી અઢારસો સાઠ રૂપિયા, તુવેર સોળસોથી બે હજાર ચોવીસ રૂપિયા. ધાણાની વાત કરીએ તો અગિયારસોથી ચૌદસો તેત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો એકત્રીસ, બાજરી ચારસો સાઠથી પાંચસો ને બે રૂપિયા, તલકાળા ઓગણત્રીસો દસથી ઓગણત્રીસો દસ, તલ સફેદ બાવીસો સાઠથી ત્રણ હજાર ચોત્રીસ, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને સત્યાવીસ, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો ને છ્યાસી રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી લઈ અને બારસો ને ચુમ્માલીસ, મગફળી ચીવીસ એક હજાર પચાસથી તેરસો ને અઠ્યાસી રૂપિયા. કપાસની વાત કરીએ તો કપાસ એક હજારથી લઈ અને તેરસો ને બાવીસ રૂપિયા ભાવ રહ્યો. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી બત્રીસોથી બત્રીસો એકવીસ, સિંગદાણાના સોળસો સાઠથી સત્તરસો પચીસ રૂપિયા, જીરું અડતાલીસો પચાસથી ત્રેસઠસો છ હજાર ત્રણસો ચોત્રીસ, રાયડો નવસોથી એક હજાર પંચોતેર રૂપિયા, એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો સત્યાવીસ, ચણા એક હજારથી લઈ અને એક હજાર પંચ્યાસી રૂપિયા, ત્યારબાદ આવે છે રસકા બીજ. રસકા બીજની વાત કરીએ તો ઓગણત્રીસો પચાસથી તેત્રીસો ને એંસી રૂપિયા, સુવા બારસોથી ત્રણ હજાર છસો ને ત્રીસ, મેથી નવસોથી અગિયારસો સડસઠ, અડદ ચૌદસોથી અઢારસો વીસ, મગની વાત કરીએ તો ચૌદસોથી બાવીસો પચાસ, તુવેર સોળસો પચાસથી બે હજાર રૂપિયા, ધાણા અગિયારસો વીસથી ચૌદસો એંસી રૂપિયા, અજમો એકવીસો બત્રીસથી એકવીસો બત્રીસ, સોયાબીન આઠસો એંસીથી નવસો દસ રૂપિયા, જુવાર આઠસો ત્રીસથી નવસો ને સાઠ રૂપિયા, લસણ ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા, વરિયાળી અઢારસો સાઠ સેમ ભાવ રહ્યા, મરસાં ચૂકા બારસોથી છત્રીસો ત્રીસ રૂપિયા, તલકાળા સત્યાવીસો ચોસઠથી એકત્રીસો અઢાર રૂપિયા, તલ સફેદ સત્યાવીસોથી બત્રીસો એંસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકત્રીસથી છસો ને બાવીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો એકથી પાંચસો ને સડસઠ અને મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસોથી તેરસો દસ રૂપિયા, મગફળી અગિયારસો વીસથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, કપાસની વાત કરીએ તો અગિયારસો પંચોતેરથી પંદરસો આઠ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે કલોજી બત્રીસો એકવીસથી તેત્રીસો એકતાલીસ, જીરું પાંત્રીસોથી છ હજાર એકાવન, રાયડો બારસો એકત્રીસથી બારસો એકત્રીસ, એરંડા નવસો એકોતેરથી અગિયારસો એકતાલીસ, ચણા પાંચસો પંચાવનથી બારસો ને અગિયાર રૂપિયા, અડદ તેરસો એકથી અઢારસો એકાવન, મગ ચૌદસો એકત્રીસથી બે હજાર એક રૂપિયા, ડુંગળી સફેદ બસો એકવીસથી બસો છોતેર, તુવેર બારસો એકવીસથી બે હજાર એકતાલીસ રૂપિયા, ધાણા નવસો એકથી પંદરસો એકત્રીસ, સોયાબીન આઠસો એકથી નવસો ને છ રૂપિયા, લસણ ઓગણત્રીસો એકતાલીસથી એકતાલીસો એક્યાસી રૂપિયા, ડુંગળી ફક્ત એકોતેરથી ચારસો રૂપિયા, મરચાં ચૂકા એક હજાર એકાવનથી ચુમ્માલીસો એકાવન રૂપિયા, તલ સફેદ બે હજારથી બત્રીસો અગિયાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પચાસથી સાતસો છવ્વીસ, ઘઉં લોકવન ચારસો પચાસથી છસો બાર, મગફળી ઝીણી નવસો અગિયારથી તેરસો છોતેર રૂપિયા. મગફળી જીવીસની વાત કરીએ તો આઠસો એકતાલીસથી ચૌદસો એકતાલીસ રૂપિયા અને કપાસ એક હજારથી લઈ અને ચૌદસો ને છાસઠ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે સિંગદાણા બારસો પંચાવનથી પંદરસો વીસ, એરંડા એક હજાર સત્તાણુંથી અગિયારસો એક રૂપિયા, ચણા સાતસો ત્રીસથી એક હજાર એક્યાસી, અડદ પંદરસો દસથી સત્તરસો રૂપિયા, તુવેર બારસો પિસ્તાલીસથી ઓગણીસો તોતેર, ધાણા અગિયારસો પૂરાથી તેરસો ને સાઠ રૂપિયા, મકાઈ ત્રણસો ત્રેપનથી ચૌ ચારસો રૂપિયા, સોયાબીન આઠસો પંચોતેરથી આઠસો નેવું, જુવાર આઠસો એકોતેરથી એક હજાર પંચાવન રૂપિયા, તલ કાળા સત્યાવીસો ચોરાણુંથી બત્રીસો પાંચ રૂપિયા, તલ સફેદ બે હજાર નેવુંથી બત્રીસો છ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પાંચથી છસો ત્રેવીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો બત્રીસથી છસો એક રૂપિયા, મગફળી ઝીણી નવસો પાંત્રીસથી બારસો પંચોતેર, મગફળી જીવીસ આઠસો પચીસથી ચૌદસો એકાવન રૂપિયા અને કપાસની વાત કરીએ તો નવસો બાણુંથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે જીરું પિસ્તાલીસોથી પાંચ હજાર છસો રૂપિયા, રાયડો નવસો બેથી નવસો સિત્તેર, એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો બે રૂપિયા, ચણા નવસો પાંચથી એક હજાર ઓગણસિત્તેર, અડદ ચૌદસોથી સત્તરસો પચીસ, તુવેર એક હજારથી અઢારસો પંચોતેર, ધાણા એક હજારથી લઈ અને તેરસો પચાસ રૂપિયા, અજમો બાવીસોથી છ હજાર એકસો પચીસ, જુવાર પાંચસોથી આઠસો પચાસ, લસણ બારસોથી ત્રણ હજાર છસો નેવું રૂપિયા, મરચાં ચૂકા એક હજાર પચાસથી ચાર હજાર પચાસ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી ચારસો ને પંચોતેર, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ને એકસઠ, મગફળી ઝીણી અગિયારસો પચાસથી તેરસો ને પંચોતેર રૂપિયા, મગફળી જી વીસ અગિયારસોથી તેરસો પચીસ અને કપાસ એક હજારથી લઈ અને જામનગરમાં પંદરસો રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ રહ્યો. તો આ હતા આજના ખેતીવાડીના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.